છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. ઝોઝ ગામ પાસેના સુકેટ નદી પરનો બ્રિજ કે જે જોખમી ભર્યો બન્યો છે. છોટાઉદેપુરથી બારિયા જતા માર્ગ ઉપર પડતો સુકેટ નદીનો જે બ્રિજ છે તે તાત્કાલિક દુરસ્તીની માંગ કરવામાં આવી છે. તો ઝોઝ ગામ નજીક આવેલા બ્રિજ પર મોટા ખાડા પડી ગયા છે. બ્રિજના મધ્યમાં પડેલો ખતરનાક હોળ તો છોટા ઉદયપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં જોડાણ માટે મહત્વપૂર્ણ. તો રાહદારોમાં ભય અને પ્રશાસન સામે ઉગ્ર નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોની માંગ છે, તાત્કાલિક મરામત ન થાય તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત થવાની શક્યતા સેવાઈ રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.